તો નાણામંત્રી કનુ દેસાઈએ ગૃહમાં બજેટ રજૂ કરી દીધું છે અને કુલ ત્રણ લાખ બત્રીસ હજાર કરોડથી પણ વધુનું જે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે અને ખાસ આ વખતે પણ બજેટમાં ખેડૂતોનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. સૌથી વધારે જો ફાળવણી કરોડો રૂપિયાની જો કરવામાં આવી હોય તો તે ખેડૂતો માટેની છે. આ ઉપરાંત જે આઠ મહાનગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, વધારવામાં આવી છે, તેના નામની પણ જાહેરાત આ બજેટમાં કરવામાં આવી છે. જો કે બજેટમાં કોઈ નવા વેરાનો ઉમેરો કરવામાં નથી આવ્યો, પરંતુ જે જૂના વેરા છે તેમાં પણ કોઈ જ ફેરફાર કરવામાં નથી આવ્યો. હવે આ જ અંગે ચર્ચા કરવા માટે મારી સાથે ભારતીય જનતા પાર્ટી તરફથી મહાવીર જૈન જોડાયા છે અને કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાવત અમારી સાથે લાઈવ જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. નરેન્દ્રભાઈ, કેવું લાગ્યું આપને બજેટ? શું આને પ્રજાલક્ષી બજેટ ગણવું? કારણ કે ખાસ ખેડૂતો માટે તો સારી એવી જોગવાઈ કરવામાં આવી છે, આ ઉપરાંત સામાન્ય વ્યક્તિને અસર કરે તેવી કોઈ વાત જાહેર નથી થઈ. જી નરેન્દ્રભાઈ, લાગે છે કનેક્શન નથી થઈ રહ્યું. મહાવીરભાઈ, આપનું શું માનવું છે આ બજેટને લઈને?
અ, અંકિતભાઈ, હું એટલું જ કહીશ કે આ બજેટ અ, સર્વાંગી લક્ષીને ધ્યાનમાં રાખીને રાખવામાં કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહિલા સશક્તિકરણ અને જે તમે કીધું ખેડૂતોને અને સાથે સાથે આરોગ્ય અને ગરીબ અને પછાત વર્ગને પણ ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. એટલે સર્વાંગી લક્ષી જે વિકાસ જે આપણા રાજ્યનો થાય એ એંગલથી બધા જ પોઈન્ટ આવરી લેવામાં આવે છે. કનુભાઈ દેસાઈએ ખૂબ જ સરસ એવું જે આપ સાંભળ્યું કે સ્પીકરે પણ કહ્યું કે ખૂબ જ સરસ રીતે મીઠી ભાષામાં એક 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 સ્ટેપ ગિફ્ટ આપતા જાય એ રીતે ગિફ્ટ આપણને આપી છે. અને ગિફ્ટ સિટીમાં પણ તમે જોયું છે કે ઘણી એવી નવી જાહેરાતો થઈ છે. અને હું ખરેખર આને બિરદાવું છું કે લાસ્ટ યર કરતાં સત્તાવન હજાર ત્રેપન કરોડ જેટલું આ બજેટમાં વધારો થયો છે અને બધા જ મુદ્દાઓ હું કહી શકું સંક્ષિપ્તમાં આવરી લેવામાં આવે છે. અને ખાસ કરીને મહિલાઓને હું જોઉં છું કાલે પણ બજેટમાં, ઇન્ટરીમ બજેટમાં મોદી સરકારે મહિલાઓને સશક્તિકરણ માટે જે આશા વર્કરને પણ વધારો કર્યો હતો એ જ રીતે.
હમ જી ઠીક છે, તો નરેન્દ્રભાઈ પાસેથી પણ જવાબ મેળવી લઈએ. નરેન્દ્રભાઈ, આપને બજેટ કેવું લાગ્યું?
આ ચૂંટણીલક્ષી નિરાશાજનક બજેટ છે. આંકડાઓની માયાજાળ. બજેટમાં સત્તાવન હજાર કરોડનો વધારો, પણ દેવાળિયું બજેટ. દેશનું, ગુજરાતનું દેવું ત્રણ લાખ વીસ હજાર કરોડ છે, એની સામે ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું બજેટ, એટલે કે બાર હજાર કરોડ વધારે છે દેવા કરતાં બી.
હમ
એટલે સ્પષ્ટ રીતે જે પ્રકારની જાહેરાતો જે કરવામાં આવી છે અને ગયા વર્ષની સરખામણીમાં કામગીરીની આપણે કમ્પેરિઝન કરીએ તો ખરેખર ખૂબ નિરાશાજનક છે. જાહેરાતો સરકાર કરે છે મોટી મોટી કે સૌપ્રથમ ઐતિહાસિક બજેટ છે તો ખુશ થઈ જવાનું, નારી, યુવા અને ચાર સ્તંભને પ્રાધાન્ય, પણ એની ડિટેલિંગમાં જાઓ તો તમને જાણવા મળશે કે નીચેના તંત્ર સુધી કશું જ પહોંચ્યું નથી. મોટી મોટી વાતો ગિફ્ટ સિટીને વધારે મજબૂત કરી દારૂ પીવાની વધારે વ્યવસ્થા ઊભી થાય, લોકોને આકર્ષણ થાય, એના માટે તમે રિવરફ્રન્ટ બનાવો, પણ ગામડાની અંદર છેલ્લી કક્ષાના વ્યક્તિને, છેવાડા વ્યક્તિને સુવિધાઓ મળે, રોડ, રસ્તા, પાણી, ગટર, આની વ્યવસ્થા ઊભી થાય એના માટેની કોઈ જોગવાઈ દેખાતી નથી.
હમ
સરકાર જાહેરાતો કરોડો રૂપિયાની દરેક ડિપાર્ટમેન્ટમાં કરે છે, પરંતુ અત્યારે તમને મહાનગરપાલિકાઓની જ વાત કરીએ, મહાનગરપાલિકાઓની સંખ્યા વધારે છે, પણ સાથે સાથે બજેટ ક્યાંથી લાવવું?
ઠીક છે. હમ
હું સપોઝ વડોદરાની, અમદાવાદની, સુરતની અત્યારની મહાનગરપાલિકાઓની આર્થિક રીતે દ્રષ્ટિએ ચર્ચા કરશો તો ખૂબ દુઃખદ બાબત છે કે એની પરિસ્થિતિ પણ ખૂબ ગંભીર છે.
ઠીક છે. હમ ઠીક છે. અન્ય કઈ કઈ ખામીઓ છે તેની તેની વાત પણ આપણી પાસેથી જાણવી છે.